એમ એમ કરીએ શું કે બધી પબ્લિક
પબ્લિક એમ કે પાણી નીચે પડો ને અમારા ઘરમાં પાણી.
ઉતરી રહ્યા છે મસ્ત મજાના ગરમ ગરમ દાળવડા અને મસ્ત મજાનો ધીમો ધીમો વરસાદ. સેકન્ડ માટે બહાર શું કહ્યું ને ભાઈએ, જો આટલું બધું ઉખાડી માર્યું. નિશુ, કોને કર્યું આ ખબર છે તને? પપ્પા છે ને, પપ્પા મમ્મીને જો સ્માઈલ આવી ગઈ છે મમ્મીને મોઢા ઉપર. હાય હાય હાય.
મેડમ કે ભાઈએ.
સો સચિત અત્યારે ફેશન શો મારવા આવ્યો છે કાચમાં.
અરે, વ્લોગ બનાવવાનો છે તો ફેશન તો મારી જ
Everyone, Hare Krishna, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો ને અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થયું છે, મસ્ત મજાનો વરસાદ આવી રહ્યો છે ને જમવાનું પતી ગયું છે. બે મેડમો કામ કરી રહ્યા છે. ખુશી, hi,
Hi, good morning, good afternoon.
good morning, good afternoon.
તો અત્યારે બારી સાફ થઈ રહી છે.
વરસાદ આવે છે એટલે કરી રહ્યા છો?
નહીં તો એમ કે શું કે મમ્મી, એમ એમ કરીએ શું કે બધી પબ્લિક
હે? પબ્લિક એમ કે પાણી નીચે પડો ને અમારા ઘરમાં પાણી.
હા, અચ્છા, એટલે વરસાદ આવે છે ભેગા ભેગી થઈ જાય એમ.
આ તકલીફ ફ્લેટોમાં આ ફ્લેટ. હા.
જોરદાર ટેકનિક વાપરી. હા ભાઈ. હાય બાબુ, ગુડ મોર્નિંગ. નથી ઉખાડવું બેટા, નથી ઉખાડવાનું. નો નિશુ, નો. હાય કહી દે બધાને. હાય હાય. શું કરવું છે તાર? તું નાટક ના કર. હા, એને છે ને ભાઈ, ક્યારનો અહીંયાથી આ ઉખાડ ઉખાડ કરે છે. જો, ઓ નિશુ, નો નો, બા બોલશે હમણાં. તો બારિશ જોવી છે તારે? બારિશ જોવી છે? બારિશ જોવી છે?
ફાદર છે આના ઉપર નાખો.
સો આજે ફેમિલી હું ગયો નથી ઓફિસે, કારણ કે મારે થોડું બિલિંગનું એનું કામ હતું. એટલે વિચાર છે કે કદાચ વરસાદ ઓછો થાય તો ગણતરી છે જવાની. જોઈએ હવે વરસાદ બંધ થાય છે કે નથી થતો. જે પણ હશે તમારી સાથે શેર કરીશું. સો સ્ટે ટ્યુન. સેકન્ડ માટે બહાર શું કહ્યું ને ભાઈએ, જો આટલું બધું ઉખાડી માર્યું. નિશુ, કોને કર્યું આ? કોને કર્યું?
મારું તો નામ લેતો જ નહીં.
એને કર્યું? બીજાનું નામ દે, એનું નામ તો દેશે જ નહીં કે મેં કર્યું એમ. નહીં નિશુ, અરે બેટા રહેવા દે ને.
પછી એક દિવસ અંદરની બારી સાફ કરી નાખ.
નિશુ નહીં કર ને, માં દાયોડીકો છે ને તું, દાયોડીકો છે તું, ગાંડો છે ગાંડો. હજી જો રહેવા દે બેટા, ના કરાય એવું, બા બોલશે હમણાં. મમ્મી આને બોલજે કંઈક.
ઓય
જો બા બોલ્યા. સો ફેમિલી, હું આજે ક્યાંય નથી ગયો. ઓફિસે જવાનું વિચાર્યું હતું પણ વરસાદ આવે જાય આવે જાય એવું હતું, એટલે મેં એવું વિચાર્યું કે ભાઈ આજે રજા રાખીએ, કારણ કે ભાઈ વરસાદમાં કામ કરવાની મજા ના આવે.
પણ અહીંયા શા રહ્યો?
તમને બતાવું ખુશી અને મમ્મી શું બનાવે છે. સો મેડમ, શું બનાવો છો?
દાળ વડા રેસીપી.
મને મેડમ મેડમ હું કેમ કરું ખબર છે તને? પપ્પા છે ને, પપ્પા મમ્મીને જો સ્માઈલ આવી ગઈ છે મમ્મીને મોઢા ઉપર. હાય હાય હાય.
મેડમ કહેતા
હા, અને મમ્મી પપ્પાને શું કે ખબર હે? સાહેબ.
હું તમને સાહેબ નહીં, મને બહુ અતુરું લાગે એમ સ્કૂલના સરને કહેતી એવું.
કેમ નહીં કે? અતરું લાગે.
કેમ કે પેલા
સાહેબ કોણ કે હજી ખબર હે તને? કોણ કે?
અર્ચના ભાભી, અમારા જેઠાણી છે ને, એ મારા જેઠને જ કે સાહેબ સાહેબ, એ સાહેબ જ.
અર્ચના ભાભી. ઓ સાહેબ.
પણ મારે નહીં ખબર નહીં, મને ટોન જ નહીં બેસતો.
સો અત્યારે શું બનાવો છો તમે?
અત્યારે દાલવડાની રેસીપી કરીએ છીએ ને એક બાજુમાં હું રચિતાને થોડું એડિટિંગ ને એવું બધું શીખવાડું છું.
બરાબર.
એટલે બે બાજુ મારું ધ્યાન છે. મમ્મા અત્યારે પીસી કાઢે ને ત્યાં સુધી હું આ ભાઈએ
સો સચિત અત્યારે ફેશન શો મારવા આવ્યો છે કાચમાં.
અરે વ્લોગ બનાવવાનો છે તો ફેશન તો મારવી પડે.
કેમ વ્લોગ બનાવવાનો છે?
મારે થોડી બનાવવાના છે.
વ્લોગ બનાવવાનો છે તાર? તો
આપણે થોડી.
આજે તે જબરી ગુલ્લી મારી, વરસાદ બંધ, વરસાદ ચાલુ થયો અને ભાઈએ ગુલ્લી મારી દીધી,
ના, સ્કૂલમાં ગયો, ક્લાસમાં બેઠો, ટીચરે કીધું 20 છોકરાને કાઢે અમારા ક્લાસમાં.
કાઢી મૂકી એમ.
કાઢી મૂક્યા એટલે ભીના ક્યાં બેસશો તમે, બેન્ચીસ બગાડશો ને એમને.
બરાબર. એમની પહેલાથી ના ખબર પડે આપણે આપણું પ્રોટેક્શન. તારી સ્કૂલ તો નજીક જ છે, વોકિંગ ડિસ્ટન્સ અહીંયાથી, તો છત્રી લઈને જવાય.
અરે પ્રોટેક્શન જ હતું ફૂલ. પછી સ્કૂલ છત્રી લઈને ગયો તો તોય ચોપડા પલળી ગયા.
તોય પલળી ગયો. લ્યા લ્યા,
વોટરપ્રૂફ બેગ હતું તોય.
તો વરસાદની ગલતી કે તારી ગલતી?
બે નહીં ના કહેવાય.
બેની ના કહેવાય. તો હું પ્રોટેક્શન સાથે ગયો તો વરસાદ પડ્યો તો કોની ગલતી કહેવાય?
એ વરસાદની તો સીઝન છે, વરસાદ માટે તો અહીંયા બધા તરસે છે.
તો જેને ભણવું હોય ને ભાઈ, એને ગમે તેવો વરસાદ હોય ને એને ના નડે.
એટલે તો
પૂછજો નિકુભાઈ, અમે કેવી રીતે લેવા જતા?
અમને છે ને વરસાદ આવે ને તો લારીમાં લેવા આવે.
આ સામે લારીઓ નહીં હોતી, એમાં લેવા જાય.
હા જો વિચાર,
પણ હું તો ગયો તો સ્કૂલની અંદર બેસી ગયો તો ક્લાસમાં.
પણ ભલે ને બેહી ગયો તો અમે લારી લઈને લેવા આવતા તને યાર. તાર ભણવું જોત તો તાર બેહવાની જરૂર હતી, ભલે ના પાણી ભરે.
બેહાડ્યો નહીં. હું તમને મેસેજ બતાવું, એબસેન્ટ હોય ને એ બધાને મેસેજ બતાવ. 27 જણા એબસેન્ટ. હવે 40માં 27 તો એબસેન્ટ હતા.
મમ્મી અવાજ ચાલુ કર્યો કે સંભળાશે નહીં.
27માં 40માં 27 તો એબસેન્ટ હતા.
કઈ વાંધો નહીં, આરામ કરો તાર આજે, બીજું શું. સો તે મમ્મી છે ને કંઈક બનાવી રહી છે દાળવડાનું. આ મમ્મી શું કર્યું છે?
દાળ વડાનું બનાવવા છે ને તેનું ખીરું પીસી રહી, દાળ પીસી રહી.
ખીરું પીસી રહી છે. તો અત્યારે દાળવડા રેડી થઈ રહ્યા છે મારા માટે એમ, તમારા લોકો માટે નહીં.
તમારા માટે. અમે લોકો કંઈક યુનિક ખાવાના. શું ખાવાના
શું ખાવાના છે?
હવે ખાઈએ ને એટલે જો
એટલે આવું કેવું લે, મને મૂકી મૂકીને યાર આવું કરવાનું?
તને નથી ભાવતું એટલે
તમારા વાળી?
શું મરચાના ભજીયા?
આ અમને બહુ મરચાના ભજીયા
રોજ રોજ મરચાના જ ભજીયા હોય.
તો મને ભીંડાનું શાક નહીં ભાવતું, મને
બહુ ભાવે. હા, બસ ખાલી ભીંડાનું શાક જ નહીં ભાવતું.
દૂધી નહીં ભાવતી, ભીંડા નહીં ભાવતા, ટીંડોળા નહીં ભાવતા.
અમે વઘારેલી રોટલી ખાવાના છે, છાશમાં વઘારેલી.
હા એ મને ભાવે છે, કોને કીધું નથી ભાવતી મને?
ભાવે છે એમ?
હા જ તો,
ક્યારથી?
ક્યાંથી ભાવે તને?
જબ સે મેં બડા હો ગયા તબ સે
હા,
મને ભાવે જ છે બગા. કોને કીધું? કોણ અફવા ફેલાવે છે એવી?
હા, તો કઈ નહીં, અમે બે દાળવડા ખાઈશું, તમે છાશમાં વઘારેલી રોટલી ખાઈ લો.
ના એટલે હું બંને ખાઈશ એમ થોડો થોડો.
જો જો જો, અમે આ નથી ખાવાના, તમારા જેટલા જ બનાયા છે, બરાબર?
વોટ જો,
તમારા જ ખાવાના છે.
ઓકે હું ખાઈ લઈશ. કેમ ગયો મારો દીકો? કેમ ગયો ભાઈ? નહીં શું બાપ બાપુ શું કરે છે મારો દીકો અહીંયા? શું કરે છે? ભલે એવું ના કરાય, બાપ રે બાપ. આ શું કર્યું તે પેનથી? જો લીટા લીટા પાડ્યા હાથમાં.
શું કર્યું?
આ પેન એના હાથમાં હતી જો.
મારી તો આવું ન તો લે, તો મમ્માની પેન છે. પછી મમ્મા પેન ગોતતી જ રહી જાય. શું શું લખવું છે? એનો ચોક લઈ આવજો ને, ચોક બધા ખાઈ.
નથી લખવું ભાઈ આપણે. આપણે હા તારો ચોક લઈ આવીશું સાંજે. હમણાં જઈએ નીચે એટલે લઈ આવીશું. ઓકે, બધાને હાઈ કર દે. હાય બાય કર દે. ચલ હવે બાય. ઉતરી રહ્યા છે મસ્ત મજાના ગરમ ગરમ દાળવડા અને મસ્ત મજાનો ધીમો ધીમો વરસાદ ચાલી રહ્યો છે બહાર. વરસાદ ચાલુ હોય ને એક બાજુ દાળવડા ખાવા મળે, કેવી મજા આવે હે ખુશલા?
મજા જ કંઈક અલગ હોય.
એટલે તો મેં આજે સંભાળી તું દાળ.
હા બેટા, શું થયું મા દીકો? વોટ, શું થયું?
લે બુઆ, લે બુઓ.
હા ઉપર ડેડી લે લે, બા આપે, બા આપે બેટા, બા આપે, લે લઈ લે છે. શું કરવું છે? પાણીની તરસ લાગી છે ભાઈને.
આ પહેલા આપીએ ને મમ્મીએ તો ના પીધું, તમે માંગી જ રહ્યા છો ની શું?
કેટલી વાર લાગશે ભાઈ બનતા?
બેહી જાઉં ગેસ ઉપર.
એટલે બેસવાનું કોને કીધું તને?
અરે 5 મિનિટ.
ઓકે. તેના દાળવડા હતા પણ ડીશ ખાલી થઈ ગઈ. હું બધા ખાઈ ગયો, મને બહુ જ ભૂખ લાગી હતી એટલે. હવે આ તો પતી ગયા છે દાળવડા. હવે એવો વિચાર છે કે રોટલી ખાવી પડશે કારણ કે હજી ભૂખ લાગેલી છે. તો ખવડાવશો થોડી ઘણી, આપશો અમને?
તમે શું કરવા ના પાડ્યું?
હમણાં કહેતા હતા એટલે પૂછું છું.
લો બસ
Thank you.
થઈ રહેશે.
છાશ મળશે થોડે જોડી?
છાસ ઊભી થઈને લઈ આવું, 5 મિનિટ.
ઓકે, કંઈ નહીં, ફટાફટ જમી લઈએ.
બે જા.
પેલી અત્યારે અમે લોકો જમી કરીને થઈ ગયા છે ફ્રી. નિશિવને અત્યારે પડી રહ્યો છે માર, કારણ કે ખાઈ રહ્યો છે ક્યારનો ચોક.
ચોક માટે એટલો રડ્યો, એટલો રડ્યો. નિકેશ ગયા નીચે લેવા, બરાબર, કે મારે લખવું છે, કે પાછો મને એમ કે અહીંયા આમ લખવું છે, મને અહીંયાથી ચોક દે.
સ્પેશિયલ લેવા માટે લઈ ગયો હું એને.
અને તે ચોક જાય છે રૂપાળો પેટમાં.
અહીંયા આવતો બેટા, આવતો માં દીકરો આવતો, ડેડી જોડે આવતો. કોણ મારે છે તને? એ મારે છે. અહીંયા આવતો, ચાલ ડેડી જોડે આવતો, આવતો ડેડી જોડે.
મમ્મમ કોણ આપે નિશુને? મમ્મમ કોણ આપે? હા, માર કોણ આપે? મારે કોણ? હા, જુઠ્ઠા. મારું તો બહુ જ મારું. મારે હોય તો જો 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 જો.
સો આજે ખુશી કંઈક ગુડ ન્યૂઝ આપવાની છે.
યે ગુડ ન્યૂઝ કઈ નહીં.
શું ગુડ ન્યૂઝ છે? તું કે કુછ ખબર નહીં હે કુછ?
હા, કોણે કીધું ગુડ ન્યૂઝ? એની કોઈ ખબર તમારે?
મેરે કો લગા કુછ ખુશ ખબર હે.
નિકેશને તો રોજ ગુડ ન્યૂઝ જ જોતી હોય. ગુડ ન્યૂઝ રોજ રોજ લાવી ક્યાંથી? તમારે શેની ગુડ ન્યૂઝ જોઈએ છે?
ના એટલે એવું નહીં કહેતો, ખાલી જસ્ટ.
કઈ અત્યારે હમણાં કઈ ગુડ ન્યૂઝ નહીં.
મમ્મી આજે થાકી ગઈ લાગે છે,
આજે અમે અમારા આજે જવાનો જ હતો ને બાપા,
તાલ થઈ ગયા ની મસ્ત મજાના.
એ તો અમારા સુધી જ સીમિત છે. અમુક વસ્તુ જે ઘર ઘર સુધી જ સીમિત હોય એવું જ છે. સો ગાઈઝ, બસ નિકેશ વધારે પડતી અમારી બેઇજ્જતી કરે એની પહેલાં જ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.